અંજાર તાલુકાના દુધઈ ગ્રામ પંચાયતમાં વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કરાર આધારિત નોકરી કરનારા કર્મચારીને લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ રૂા. બે હજારની લાંચ લેતા ઝડપી પાડ્યો હતો. આ બનાવના ફરિયાદીને તેમના માતાપિતા દ્વારા વારસાઈમાં જમીન મળી હતી અને આ ફરિયાદી જમીનના ખેડૂત ખાતેદાર હોવાથી ભારત સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સહાય મેળવવા માટે દુધઈ ગ્રામ પંચાયતના વી સીટી એવા પૃથ્વીરાજસિંહ હિંમતસિંહ સરવૈયાને મળ્યા હતા. આ આક્ષેપિત આરોપીએ ફરિયાદી પાસે તેમનું ફોર્મ ભરી આપી અને કાર્યવાહી કરવાની અવેજીમાં ફરિયાદી પાસેથી રૂા. બે હજારની લાંચની માંગ કરી હતી, પરંતુ ફરિયાદી ખેડૂત લાંચની આ રકમ આપવા ન માગતા હોવાથી તેમણે ગાંધીધામમાં પૂર્વ kutch એસીબીનો સંપર્ક કરી ત્યાં પોતાની ફરિયાદ આપી હતી, જેના આધારે એસીબીએ આજે લાંચનું છટકું ગોઠવ્યું હતું. ફરિયાદીએ આજે આ કરાર આધારિત કર્મચારી પૃથ્વીરાજસિંહનો સંપર્ક કરી હેતુલક્ષી વાત કરી તેમનું ફોર્મ ઓનલાઈન ભરી આપવા જણાવ્યું હતું. દુધઈ ગ્રામ પંચાયતના ઈગ્રામ કેન્દ્ર કોમ્પ્યુટર રૂમમાં હાજર આક્ષેપિત આરોપીએ કામ કરવાની અવેજીમાં લાંચના રૂા. બે હજાર સ્વીકારતા એસીબીએ આ કર્મચારીને રંગે હાથ પકડી પાડ્યો હતો. આ કાર્યવાહીમાં બોર્ડર એકમ એસીબીના મદદનીશ નિયામક ડી એચ ગોહિલના માર્ગદર્શન હેઠળ Gandhidham A C B P I T H Patel અને તેમની ટીમ જોડાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા એસીબીએ ગાંધીધામની ખાનગી એવી સ્ટર્લિંગ હોસ્પિટલમાંથી એક શખ્સને લાંચના નાણાં સ્વીકારતા પકડી પાડ્યો હતો.